ઓહો, મને લાગે એકલા એકલા શીરો બનાવીને ખાઈ ગયા.
નહીં બનાવ્યો લ્યા, કશું નહીં ખાધું.
હા, આ કઢાઈ મેલો છો ને?
તારે તો શું કર્યું ખબર છે?
હા,
બટાકાનું શાક કર્યું રાતે.
હવે ફૂમતાઈ તમે બકાવશો ને હોય.
અહીંયા બકાવતો નહીં, હાચું કહું છું. તું યાર મોની નહીં હવે.
ફૂમતા કાકા, મેં ફૂમતાઈ કીધા તમને હોય હો.
અહીંયા હવે હું તો ભૂલી ગયો લે.
હા,
ના ના, હાચું હાચું, બોલો બોલો.
શીરો ખાઈ ગયા કીધું રાતે એકલા એકલા.
શીરો નહીં ખાધો, બટાકાનું શાક કરી દીધું.
હવે બટાકાનું શાક તો કઢાઈમાં ના થાય.
બાફીને કર્યું તું લ્યા ભાઈ, કેમ ના થાય વાત કરો છો તે?
હા, હવે તમે બકાવશો અને શીરો જ ખાઈ ગયેલા તમે.
અને ત્યાંની પછી વાઘુજી બકાવતો નહીં, માર્યો તો ભલો શીરો કર્યો હોય ને તો તમારું થી મેક તો આવે જ ધક્કા.
ઓહો, મેક આવે એમ.
અને ત્યાંની
હવે ફૂમતા કાકા, અત્યારે તો ઘર એવા થઈ જશે ને, હા બાજુમાં ને તોય મેક ના આવે હોય.
અહીંયા ભાઈ વાત સાચી છે, પણ છે ને મેં તમારા માટે થઈને છે ને કોઈ દાડો એવું નહીં રાખ્યું. સોલટું બનાવ્યું તું તો નતા બોલાયા તમને ખાવા, વાત કરો છો તે?
બોલાયા હતા, મૂડ જેવું હતું એટલે બોલાયા હતા તાણી.
અને ત્યાંની હા હા હા, આવડે એવું બનાવે ટકા, તમે વાત કરી જાશો.
હવે ફૂમતા કાકા, હું એક વાત લઈને આવ્યો, તમે મોનો તો.
હે સોજી કરવા નહીં જવાનું ને
ચોરી કરવા નહીં જવાનું.
અને ત્યાંની બોલ હેઠ બોલ.
આમ આવો, જો આપણે આખું કુટુંબ છે એમાં બધા ડોહા રહ્યા ને ટોમેટા જેવા છે.
હે હવે ટોમેટા જેવા વાત સાચી છે. હમા
આપણે બે જણા એવા છે, હા હુકાઈ ગયેલા.
હવે વાત સાચી છે. હું કઈ જિલ્લાનું પાપડ જેવા.
ફૂમતા કાકા, એનું કારણ છે કે આપણે શિયાળામાં ખોરાક નહીં કરતા.
હે શું ખોરાક નહીં કરતા?
અને એમાં કેવું ખબર છે, આપણા મહેલામાં એક કુરી વાત છે.
હે શાનો પૈણવાનો?
હવે ડાબડી મોઢા પહેરવાનો નહીં.
અને તને બોલ કે તને તું નખરા કરે છો બાબા.
ફૂમતાઈ, હમી રીતે હો, હમી રીતે હોય.
ઓકા હા
આવું શું એનો મતલબ એમ નહીં પછી દોત પડી જાય.
બોલો તો
હા હા,
ખબર આવ્યો છો કે દોત પાડવા આવ્યો છો?
ના ના, વાત તો હારી લઈને આયા તો, પણ હવે વાત નહીં કરવી.
એમ કહેજો મને. અરે પણ બોલો, કઢી પર બેસો ને પૈદા.
કેમ? હવે ગઢું તો ના ભાગે.
હા બોલો હલો, શું વાત હતી?
હું શું કહું ખબર છે કે આપણે ઘેર શેપલો ગુંદ બોધો તો ઘેર ઘેર એક એક લાડવો આપણે હાલવો પડે, તો આપણે શું વધે પછી?
હા એ વાત સાચી છે, એ વાત તારી સાચી.
હા, તમારી તમારી તમારી
ના ના, મને ખબર તમે દીકરા બોલો.
ડાબડી મુઠા ખા, તને જેતવા ખા તાણી.
હું તો ખાલી કહું છું. દોકા વાઘુજી વાઘુજી,
વાત કરો એમ કીધું ફૂમતા કાકાને ચોખ્ખાજીનો હળહળતો શીરો ખવારું
હા લો બ્યાહન બ્યા છે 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 રિવાજ છે.
તાણી. મારી વાત સાંભળો, આપણે તમારે સાપરું નહીં ખેતરમાં?
હા હવે આગળ રહ્યું.
આપણે ઘેર આયોજન નહીં રાખવું.
મારે આપણું છે.
આપણે ઘેર આયોજન રાખશે ને તો હું શીરો એવો બનાવું છું ને, આખા કુટુંબમાં મેક ચાહે.
આખા કુટુંબમાં તો ના ચાલે, ના બનાવે, વાત કરો છો.
હા, એટલે પણ આપણે ક્ષેત્રમાં બનાવો.
અને કોણ કોણ બનાવશે?
હું બનાવ્યો, હું કારીગર છું. જો શીરો એવો બનાવ્યો ને, અંદર કાજુ, બદામ, દ્રાક્ષ, ખજૂર. ખજૂર તો ખજૂર નહીં, ખજૂર ના આવે, પેલી એવું આવે ને પેલી ઇલાયચી.
કારીગર છો તાંતું
ના ના,
અડિયા સાડી તો છે. આ વસ્તુ કહેતા કહેતા અડિયા સાડી તો.
ડાબડી મુઠા દેતવા ખાતણા હેડ્યા.
અરે એ મોટા ખાલી તમને હેરાન કરું.
માતાની સોગંદ, તું શીરો ખાય નહીં તો અગડિયો ખાતો રહી જાય તું.
હે તમે વાઘોજી તમે
હા, તમે કેવું મગજમાં આવે તરત? હા, તમે માતાની સોગંદ શીરો ખાવો ને તો અગડિયો ખાતા રહી જાઓ.
ઓય ઓગળ્યો.
હા
ના ના, હાથું હાથું કારીગર ખરો ને પાછો તું નહીં.
હા, કારીગર એટલે એક ફેર હું બારમાનો શીરો બનાવવા ગયો હતો.
હા હા, બારમાનો.
મારી વાત તો સાંભળો, બારમાનો શીરો હતો બરોબર, અને મોટો તાસ ભરી અને શીરો કર્યો.
હા બોલો બોલો. એટલે તાસમાં ના થાય મૂર્ખા, કઢાઈ હોય, મોટી કઢાઈ હોય જાણી તું તો યાર.
ના ના, હા એટલે કઢાઈ હતી તાસ જેવી, મોટી કઢાઈમાં શીરો કર્યો. અને પછી તમે જોવો ને, શીરો કમ્પ્લેટ બનાવ્યો મેં હો.
બનાવ.
પછી જે ઘરધણી હતા ને એ આયા અને મને કે કારીગર તમારી મજૂરી કેટલી લેવાની છે?
હવે
કીધું ભાઈ મારી મજૂરી 5000 રૂપિયા થાય.
હા એ હવે
તે ફૂમતા કાકા મને શું કે ખબર છે? મન કે હેડ હેડ વચ્ચે ઓકા મુઢા 5000 તો ના હોય.
યા તારી એ કને વોકો કીધો તો.
ઓય પછી મગજ ગયું, કીધું હવે મને શીરો મારે ખવારવો નહીં.
હવે નહીં નહીં નહીં, મોત નાખી હતી પછી તાન.
હા ના, પછી મેં શું કર્યું ખબર છે?
હે
કીધું તમે કેટલી મજૂરી આલશો? મને કે 1000 રૂપિયા.
હે
કીધું હારું એડો કશો વાંધો નહીં ભાઈ, 1000 આલજો.
તારી
પછી મેં તો બરોબરનું નેચે લગડ્યું અને ડોલ ભરીને પોણી રેડી દીધું અને શીરો થઈ ગયો ને, તમે જુઓ તો પથરા જેવો.
હવે તારું
આમ પછી હું તો નાહી ગયો, 1000 ના લીધા નાહી ગયો.
હા હવે હવે હા
પછી રહી રહીને વિડીયો આવ્યું તે જોઈ તું ને, તે શેણી લઈને બેઠા હતા ઉખેડવા.
હવે જોઈ દઉં. ઓય એની વિડીયો આવી તમે જોઈ
બોલો હાડો તાણી, એટલે શીરાનો તો હું કારીગર છું. બોલો હાડો, આપણે હવે તમે જવાબ ના આલ્યો મને.
છે.
આર્યો
આ તે આપણે જઈએ ને જઈએ ફાઇનલ.
હા ફાઈનલ ને?
પણ મારી તો બધો મને એક વાતે મારું બધું બીક છે, હરીભાઈ જેવું થાય ને તો પછી ના મજા આવે એમ, સાવા થઈ જાય એમ.
હા શાની? ફૂમતા કાકા, આપણે ઘેર શીરો નહીં બનાવવાનો, આપણે ક્ષેત્રમ બનાવવાનો. ક્ષેત્રમ કને મેક આવશે?
એવું નહીં, આ હરીએ મને છે ને બે ત્રણ વખત છાવો છાવો કરી નાખો છે વાઘુજી, એટલે
હા ફૂમતા કાકા, અરિયા હંગા તમે ભાગ કર્યો તો નહીં, એમાં તમે એટલું નામ કમાણા નહીં કે આખા મહેલામાં તમે લેટવા ડોહા જાહેર થઈ ગયા
હવે મને ખબર છે મેલામ નહીં આખા ગામમાં.
આખા ગામમાં.
ના ના, હાચું હાચું.
પણ આપણે તો કોઈને ખબર નહીં પડવા દેવી.
હવે હવે હે હે હે
મારી વાત સાંભળો, તમે છે ને કઢાઈ અને આ બધું વસ્તુ લઈને હેડો અને હું શીરાનો સામાન લઈને આવું.
હા, બરાબર છે. જી તો મારા ખેતરમાં જઉં.
હા બરોબર.
બરાબર. હારું હારું, તો તમે જો તાની.
હા, હું બધું વસ્તુ લેતા આવું, બરોબર.
પૈસા છે ને?
હા, પૈસા અડધા આલો.
પૈસા હાલ તો કશું નહીં મારી પાસે.
હા, તો એ તો ક્ષેત્રમાં આવીને ભાગ કરા આપણે, હેડો.
હવે તો વાંધો નહીં, આમાં તો બધા થવાના જ નહીં.
હો, તમે જલ્દી દો અને કોઈ વેન ના પડે હો.
નહીં પડે, નહીં પડે, નહીં પડે.
શું કીધું? નક આપણા ગામના કેવા છે ખબર છે? આડીએ જેવા છે.
તું હાથવીને દાજક બસ, મારે બીજું કોઈ નહીં. સમજો, તું હાથવીને દાજે.
વધારે મજાક ના હારી હો પછી. ઓવે, વધારે મજાક હારી ના હારી એમ કઉ છું.
શાની? અલ્યા ભાઈ, મજાક નહીં કરતો, સાચું કહું છું કે તમે હાથવીને દાજો એમ.
ઓવે ઓવે, તું તારી ઉપર ના આવે નકર પછી દોત પડી જાય.
ઓ અરે તો બોલ્યા છે કે ખવડાવવા આવ્યા છે કે દોધ પાડવા આવ્યા છે તો કા ઓકાઈ કરી રહ્યા છે.
ઓવે, તાણી દોત પડી જાય તો શીરો તો ખાઈ કે હો ગોઠિયાની ઘોડી.
હવે ભાઈ નહીં, એ તમે તો આમ આવો. એટલે કઈ ઓકા તો ઓકા જ છે, મજા આવે છે. એટલે તાર શું કરવો છે?
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
શું હેડે લે?
પતંગ ચગાવવા પેલા પડતરમાં.
ચોકણ હવે ઘેર ચકાવો કે
નહીં કાકા, ઘેર નહીં મજા આવતી.
કેમ?
આ પેલા બધા મોટા મોટા નહીં છોકરા, એરા ચગાવતા હોય એટલે ખોટા પછી મારા મારવા પડી ગયા.
ઓવે એવું છે?
તો પછી
ઓના સિવાય બીજું મોહલું નહીં તાર જોડે? હે,
નહીં કાકા, પણ વાયકણ જ જઈએ ને ચો આગા જઈએ કોઈ.
રખડવા જાવ છો વાયકણ ક્ષેત્રમાં રખડવા જાવ છે એમ?
આ પતંગ નહીં, પતંગ નહીં
હે, એ તો મને શું ખબર કે તું પતંગ જ ચકાય અહીંયા.
કાકા, પતંગ જ ચગાવ્યો. આટલા આપણા ઘર પર પતંગ આવશે, બસ જોઈ લેજો.
એવું છે? વાયરો અમનો છે એટલે ઘર પર હમણાં પતંગ ક્યાંથી આવશે? તું શું બકાવસ મને?
એ તો હું ખેત મારીને આપણા ઘર બાજુ લાવ્યો.
જબરજસ્ત તું ખેંચ મારે છે. હે,
સારું.
વાભળ મારી વાત, પતંગ સડાવે ને તો સડાવજે, પણ અહીંયા રોડ પર હાથવજે, નકર જો અડફેટેમાં આવશો ચેક ને પાડશો કો તો પડશો.
હા ના કાકા, રોડ પર નહીં ચગાવીએ બસ.
અને હેલાર જો અડફેટેમાં આવે તો ભાજી ના આવે તો વધારે હું ઘેર ભાજી નાખ્યો. અને ક્ષેત્રમાં કોઈનો ભદવાડ ના કરતા પાછા.
સારું, નહીં જવું. સારું સારું.
શું કીધું? એટલે હેડે.
હા બાપુજી,
હા, તમ દોઢું તાકવું પડે છે?
નહીં તાતો દોઢું ચો તાતો.
આ કડાઈને ઉખણીઓ લીધો છે એટલે તાણે
ના ના, મેં જલાણી થોડી એટલે હોય
એવું છે? હા, એટલે સોનું આવી રીતના રાખો ને, સોના સોના લેટવા વેરા કરો ને તો પછી મેડચી જ જલાય, બીજું કોઈ ના જલાય.
તો કરી દે.
આ શું છે તાણી?
એટલે મારે તો શીરો બનાવવાનો છે આ તો.
હા હા, એ મને ખબર પડી ગઈ કે લેટવા વેડા હાર્યા લેટવા ના સુધરી કદી. અને એ એકલા એકલા પાછા જો કેવા હેડ્યા છે ખરા તડકે, ખબર છે કોઈ નહીં.
ના ના બાપુજી, એવું નહીં.
અને તાણી હા ઓવે
એટલે આમાં શું હતું ખબર છે? મારા શેતન નહીં, એ એક કૂતરી વિયાણી છે, બરાબર છે?
હા,
હવે ગામમાં વિયાણી હોય તો હાવ શીરો નાખે, બરાબર છે? પણ હવે ક્ષેત્રમાં કોણ નાખે કોહાડો? એટલે
એટલે આ કૂતરા બદલે શીરો બનાવવા દો છે.
હા, ઓવે.
તો પછી તમારા નોખો નોખો શીરો ચો બનાવવાનો છે?
કેમ?
ઉતરેણ આવે છે ટુકડી, આપણે ગામ વાળા બધા બનાવે જ છે, એમાં ભેળો બનાવી દો એટલે તમે તાર દોડ્યું ભરીને લઈ જાજો અહીંયા.
ના ના મફુજી ના, મારે નોખું ધર્મ કરવું છે.
ચમ ચમ આ ભેળું નહીં થાય?
ગણાય ના ને રહ્યું એ તો બરોબર છે તાણી.
ચમ ના ગણાય? આ તો અભળો મારી વાત કે 50 રૂપિયા મુએ ભાગ આલુ, હેડો મારો ભાગ રાખો.
ના ના, તો મેં તમને ના કીધું મારે નોખું ધર્મ કરવું છે,
ચમ તમે તાર કોઈને કહેતા નહીં. અભળો મારી વાત, નોમ પાડ્યા વગર મારા પૈસા હાલવા છે.
પણ મારે રૂપિયો નહીં લેવાનું.
ચમ નહીં લેવો?
ના મફુજી, પછી ના ના લખાય ભગવાનના ચોપડે મારું ધર્મ લખાય નહીં, ચોખ્ખી વાત છે.
પણ તમારું ડાબડી જેવા મુઢાળાનું પેલું લખાવશે ને પછી ચેડે મારું લખાશે.
ના, 50 રૂપિયામાં તમારા એન્ટ્રી કરી જોઈએ, મેળ ના આવે, ચોખ્ખી વાત છે.
હે, એકલાને જ ધર્મ કરવું છે?
હવે
હારું હારું, હું જોઉં છું ભગવાન ચિયા સોપડામાં લખે તમારું ધર્મ.
એ તો દોઈ લેજો તાર.
હા હા, જો બનાવો.
સારું સારું સારું.
વાઘુજી, આ ઠેલીમાં શું લઈને હેડ્યા ગાયો ઘા?
હા ભોપાજી, બિયારણ છે, બિયારણ.
બિયારણ?
હા,
હવે ભલા આદમી શું બનાવો છો? અત્યારે શાનું બિયારણ હોય? અત્યારે તો જો એડા વવરાઈ ગયા, લસકા વવરાઈ ગયા, ચીકુડી વવરાઈ ગઈ, બધું વાવેતર થઈ ગયું, ઘઉં વવરાઈ ગયા, તો શાનું બિયારણ હોય?
સાટિયાનું.
હવે સાહટીયો તો ઉનાળામાં થાય. ભલા આદમી મૂર્ખા વેળા શું કરો છો?
પણ મારે શિયાળામાં વાવવો છે.
વાઘુજી, શિયાળામાં ના થાય, મને બનાવશો નહીં.
પણ અમારે શિયાળામાં વાવવો હોય તો થાય કે ના થાય, પણ વાવવો છે.
ના, સાહટીયો નહીં.
તો શું લઈને હેડ્યા હશે તાણી?
સાહટીયો તમારે બે ચારા કરવા હોય તો કેટલો જોવે? 5 કિલો જોવે, અને આ ઠેલીમાં 5 કિલો વજન નહીં.
હા, કેવું ગોતી લાવે સાર્યો.
હે વાઘુજી, હું છે?
હા, શું હોય?
સાચું બોલો, સાચું બોલો.
કશું નહીં, મારી વાત સાંભળો. કૂતરાને લાડવાસી
અરે ભલ વાતો રો. ઓ, આ તો જીન ગોળ ને ભડકુન શીરાનું આયોજન છે એમ ને? ભલા આદમી, મારા શીરો નહીં ખાવો, હું તો ખાતોય નહીં, મારા ડાયાબિટીસ છે. આમ સાચું તો બોલો.
શીરા પડ્યા હોય, શીરા પડ્યા છે. શીરા ચોથી હશી અત્યારે?
હવે આ બધો સામાન શીરાનો છે ને?
સામાન શીરાનો છે, પણ મારે ખેતરમાં બે કૂતરા છે બાપડો, તે આખા ખેતરની ચોકી કરે છે. તે ઈયાને કીધું બનાવીને ખવારું કે.
આ કૂતરો હારું હો ભાઈ.
હા, તેમાં
ના ના, હોમે ઉતરેણ આવે છે, કૂતરાને શીરો કરીને ખવાનું તો તમને ધરમ થાય.
એટલે ઉતરેણે તો બધાય ખવારી, પણ ઉતરેણ મોર ખવારા નહીં, ધર્મ કહેવાય તાણી.
હા, એ વાતે સાચી. તો ભલા આદમી હંતારતા હતા શું કાંઈ મન કો?
એટલે ભૂપતજી કેવું ખબર છે, આ તો અમુકની નજર એવી હોય ને તો કૂતરાને બાપડે પેટમાં દુખાય એટલે.
હા, હવે એ નજર કની હોય?
હા,
ફૂમતા કાકાના હરી જેવા હોય ને મોણા, એની નજર લાગે, અમાર જેવા નજર ના લાગે વાઘુજી. ચમ કે એના લેટવા છે.
એમ નહીં, આપણે પેટમાં દુખાય તો આપણે કહી દે, અને કૂતરા બાપડે કને કહેવા જોઈએ.
પણ કૂતરાના પેટમાં દુખાય જ નહીં કદી.
ના ના, દુખાય, અમુક નજર એવી પડી જાય તો.
ના દુખાય.
એ બનાવનારાની નજર ના હારી હોય તો દુખાય.
ના, બનાવનારો તો બધું લાવ્યો હોય એટલે એની તો હારી જ હોય નજર.
ના ના, અમુક લેટવા હોય ભાઈ, આપણા ગામમાં નહીં. હરીફાન હું તો આખો એક નંબરના લેટવા છે લ્યો.
ના ના, વાત સાચી છે હો.
એરા કૂતરાને નાશેલું ખાઈ જો એક સમય તાણી.
હા, લેટવા જાહેર થઈ જશે ને.
અને લ્યોડો હું આવું, મુએ ટેકો કર્યો.
ના, અરે વસ્તુ અમે લાયા, તમે વાત કરો છો, તમારા વચ્ચેથી ઉભા લઈ રહ્યો છે.
અલ્યા ભલા આદમી, જે થાય ભાગ મુએ આલ્યો, મને ધરમ મળે ભાઈ.
ના, એમાં ભૂપતજી જેવું છે ખબર છે, કૂતરા હોય ને હાજર તો બનાવો છે, નકર પછી ઈકણ મેલીને આવું.
હા, એ વાત સાચી છે.
હા હા, હારું હારું.
હા, તો બનાવીને મેલજો. અને વાપડો, અરે વાપડો તો ખરા, તમે તો ભલા આદમી કાયા ઘણા છો.
હા, ના ના, કાંઈ નહીં થયો, કૂતરા જતા રહી તો પછી.
હું શું કહું છું કે કમ્પ્લીટ શીરો ઠરવા દઈને પછી મેલજો.
વાહ વાહ, નકર દાઢો પડી જાય પાછી.
હા, પછી બાપડું કોઈ ના ખાઈ શકે, એટલે હાથવી હાથવીને ખવડાવજો.
ના, એવું તો સમજાશે. ના ના, વાત સાચી. હારું હારું.
અને તમારો સ્વભાવ થોડો કાયા થવાનો છે એટલે કાયા ના થતા.
ના ના, ની થ ની થ ની થ.
અને ઓપડો સુલા ઉપર અસલ ભડકું શેકાવા દેજો, અને ભડકું નહીં શેકાય ને તો પછી વાટ આવશે એ નક્કી.
લે ભડકું તો શેકાવા દે હો, પણ તું મગજ શેકવાનું બંધ કરે તારે.
એ વાઘુજી, હું શું કહું છું, આ મેં કીધું એ ભૂલ ના થાય હો.
હા, હારું નહીં થાય.
ચમ કે મેં તમને કદી શીરો બનાવતા જોયા નહીં અકરી.
ના, હારું હારું હારું.
આ કેવું સારું.
ઓય ઓય ઓય,
અને ભડકું ચેવું શેકો હો, આમ જીમો કૂતરા ખુશ થઈ જાવ જોવી.
હા, ઓય ઓય.
અને ફેર વાર કે તમે તમને ભાડે ને પૂંછડી ઓમ હલાવા જોવી.
તો અરે એ તો તમે એ રહી નીકળશો અને તમે કઈડશો એટલે ખબર નહીં પડે કે ખુશ છે કે નહીં થયો.
અને એક વાત બીજી એ કહું પાછા, શીરો મેઠો થઈ જાય ને તો હરખમાં આવીને સાટી ના જતા.
હા હા, આવી રીતના આવી રીતે હેડ્યો ને તો અરે ઠેઠ ખેતરમાં આવશે મને લાગે છે. એ હા,
વાઘુજી, ચમ કે કૂતરાનો શીરો સાટા ને તો શું થાય આપણને?
શું થાય?
ઉટેટીયો થાય.
ઉટેટીઓ મટી જાય.
અરે આપણા મોટા થાય, છોકરાને મટી જાય.
હા, ના ના, આપણે તો ખાવાનું નહીં પણ
આ તો કૂતરાનું ખવરાય ને ભાઈ, ભૂલમાં મોઢું ના ભરી જાય, ઓર રાખજો.
મારી વાત કહું, એક વાત કહું તમને, આપણે પે લકણ ઉભા હતા અહીંથી તમે આટલે આયા છો.
હા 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 કો. અરે વાઘુજી તો વાત વાત રસ્તો કપાઈ જાય, ખબર ના પડે. હું એ ઘેર જ જઉં છું હવે.
હારું હાડો, જો તને સુખી થાજો.
અને આપણો કોઈ જરૂર પડે તો મને તરત ફોન કરજો તમે પાછા.
અલ્યા, એકણ તારી શું જરૂર પડશે? કડાઈ ધોવા ફોન કરો તાણે.
અરે ભાઈ, મેં કીધું એ આ તો કદાચ જરૂર પડે.
હારું હારું, લગાડવાનું બીજું થાય તો ફોન કર્યો.
અને આપણો એલકાર કદાચ ફેર શીરો બનાવો ને તો મને હાજજો હો.
હા, હારું હારું હારું.
હું આવ્યો ઘણા છોકન ભાઈ,
ના ના, એ તો કીધું એટલે આવી ગયું.
અને બધું મારા તરફથી લાવ્યો.
હારું હારું, કાલ
અને મારા તો ઘરનું જી છે, ઠેલે જીમું નહીં લાવતો.
ના ના, કાલે આવું એટલે 2000 આલી દેજો.
હા, કશો હતો ને તમે તાર કૂતરા માટે હું રાજી છું.
હારું હારું
ખાલી મોણસર ખવડાવવામાં રાજી નહીં, પણ કૂતરામાં તો હું રાજી છું.
હારું હારું. આ આપડે કૂતરા બે દાણા કદી ખાધું નહીં શિયાળામાં, તે ખવા રાખી
ના ના ભાઈ, શિયાળાનું તો સૌથી સારું કહેવાય તાણે.
તાણી.
લે હું જઉં હો, અને કોઈ કોમ હોય ફોન કરજો મને.
હારું હારું, એ હારું.
એ હા.
હા હા, મોટો માથાડો, માતાની શોખન મશહૂર થયો તો નેજોન. આવા નવા માણસો ગામમાં ભર્યા છે, શું કરવાનું હવે?
કિશન, હાલ પેજ ના કરતો હો.
હા, સારું
વધારે દોડી મેલ પછી આવી જા, ખબર પડે.
સારું.
એ ઉપડો ઉપડો વાંચી હેડો.
ચમ તમારું એ
હા,
કોઈ
હવે તારા બાનું કર્યું તું હજી ઉપર ઠેકડા હોમું બોલ્યા વગર નકર થાપાયો હમણે.
શું કરવાની એકડું પતંગ ચગાવવા આવ્યો આટલો કોઈ
હા, પતંગ નહીં ચકાવા હેડ લેવાથી. મારા ઓળખ્યા હજુ 15 દાડા વાર છે ને વાન ઉતરેણ આવી ગઈ.
ગોમમાં કોઈ નહીં ચગાવવા દેતું ને આટલે તમે આયા ચોકથી નડવા.
હા તે વાયકણ તારા બાનું નહીં હેડ હજી ઘેર હેડ.
આ તો કોઈ તમારું નહીં વાત કરો છો,
પકડજો લે, પકડજો.
એ બાપુજી,
શું બોલ્યો? હા,
તમારું નહીં એમ કઉ છું.
ઉપર વાંચી ઉપર ઠેંગણા હોમું બોલે નકર થાપાય હમણે.
ઓ ભાઈ રોકી બની
તારો બાપે મને બોલી કહેતો નહીં, તું બોલી લે.
લાયા
હારું, હમણાં મારા કાકાને કહી દઉં, જો ખાલી.
કહી દેજે તા.
ગોળ ને બધું લાયા.
લે બંધો કે તમે એ તાણી હેડો.
હે એ જા હવે ભાઈ,
ઓય કાલે એક છોકરો હડફેટમાં આવ્યો તો સાધન નહીં
હારું, જઉં છું.
મને ખબર છે.
તાણી.
એમ તો તમે દારૂ પીને ચેટલી વખત આયા હડફેટમ. મારા કાકો તમને લેવા ના આવતા?
અલ્યા પકડ પકડ,
બસ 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 વાઘુજી, નહીં થાવું આકડું. તમે બધું લાયા? પેલો મસાલો
આજકાલના વળી સુધરી જાય ને અમન કેવા આવી ગયા.
અલ્યા પકડજો, બધું લાય પકડજો.
હારું, ઉતારું ઉતારું, જઉં
હેડ વાંચી ના કમણા હેડ.
ધરાક લાયા? ધરાક
જઉં.
ઓય નહીં તમને લસાલ્યું તું ઉડ્યા આયા છો.
ધરાક લાયા છો?
હારું હવે,
હા અલ્યા બધું લાયો ડાબડી મુઠા તું એ મિલકી પડ્યા તારે તાણી.
ધરાક
હેડો.
એ તું જતો ને બગાડા દે
હારું હારું.
એ
એની આ ઉતારજે, ઉપર ઉતારજે ઉતારજે ફટાફટ ઉતારજે.
આ ઉતારું ઉતારું, તમારે નહીં ઉતારવું.
તું એ દાદા તાણી
ઉમતા કાકા પકડજો એક મિનિટ તમે.
શું કરે?
આ જાઉં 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 આગુ કાકા જાઉં. આ ઉતારવા દો ખાલી, તરત જાઉં બસ.
અરે પણ તું યાદ આવે સોના મને નખરા કર્યા વગર
મારા વર્ષે વેટ વેટ ભર્યા છે હોમું બોલે ચમ.
ફેલ કરશે વળી વળી
એટલે એ તું એ ખેંચા વાળો હેડ.
આ તો તમે દારૂ મેલ લીધો ને મારો જ હું તો.
છોકરા ભાડી ગરમી કરીને જવા દે.
શું બોલ્યો તું? શું બોલ્યો? હા
આજો હવે
શીરો ખાય હમણાં તું એ પછી હમણાં ખાતો ખાતો જાય હમણાં વાયથી હમણાં.
યાર કિચ્ચા કિચ્ચા,
પડી ગયો ઊંધો થઈ.
જો પડ્યો પડ્યો
હેડો છે ન્યા
એટલે કિચ્ચા ભાવ ઉતાર પતંગ.
ઉભા હું ફીકી વાત દી.
ખેતે ખેતે પડતા હોય છે પાછા પતંગ ચડાવવા આયા છો કાં.
હારું હવે જઈએ કોઈ.
અરે બહુ ના બોલી ગયા ભીગા આપણે.
માર કાકાને કહી દઉં જો ખાલી ઘેર જઈને પછી હોય એની વાત.
દોડી તૂટી જી.
મારી વેટ હેડજે.
આયા તું.
લે ડાબડી મુઢા તારે મગજ નહીં હમુરદું. તાણી છોકરા આગળ ચો આ ગોળ ને બધું ભેડકું બધું નામ લેવાનું હતું
હવે ભૂલી ગયો તમારે મગજમાં નીકળી, મગજમાં જ નીકળી ગયું.
તાણી. લાવ હડો હું ગોળ પાકું અને દેતવા હળગાવ હડો.
એ તો તમે હળગાવો કે તમે હળગાવો?
હા કારીગર કોણ છે?
હા, કારીગર તો
પછી ડાબડી મુઠા બગાડીને રજ મેલી હમણાં મું હળગાયો હતો.
વાત સાચી, કારીગર તું છે, વાત સાચી.
તાણી તમે નકે હમણાં ગોળનો રવો મેલ્યો હમણાં કપાળમાં હમણાં.
હે તરત ચાયો થાય છે, શું કરવાનું મને?
એટલે વ્યાજબી બોલ કે
ફૂમતા કાકા, તમારું મન રાખીને જઈએ હો અહીંથી.
કેમ
ઓયનું મન નહીં રાખું હું.
કેમ
ઠેંગણા જતો રે જતો રે, નકે હમણાં બૈડામ ખૂબ લઈ મેલ્યો હમણાં અત્યારે હમણાં. ઓવે ઉપડે જી.
પી જાય થોડુંક એટલે જતો જા.
એ તો મને ખબર હે કે અમે આરે સાખી.
દારૂ જાય
એ ફૂમતા કાકા શું વાત કરો?
મેં નતું કીધું
કશું નહીં વાત કરતો, હું આવું છોકરાને જાય
તમે બેહી રહો કે મગજ વાળા બોઘા કે એમ કહો.
માન ના કહેવાય, બગડે હમણાં એટલે જાય ફટાફટ.
શું હાર્યું?
કશું નહીં તું કઈ.
આલજો ગોળ થોડો.
હવે તારે શું કામ તો જાક્યું હોય કે ઠેકણા સમજતું નહીં.
હારું જઉં છું. લે લે ચા.
અરે યાર, એ તો છોકરું છે, તું એ શું છોકરા જેવો થાય છે?
ઓદરા જેવું છે ફૂમતા કાકા, વાને મોઢું ના હાલે ઘણું.
પણ તું એના જેવો થાય છે.
અલ્યા અરે હમણાં શીરો ખાતો ખાતો વાંચી જાય છે હમણાં. શીરો ખાવા ઉડ્યો આવ્યો છે લેટવો.
આવો દાલદરી આયા પતંગ સડાઈને ચમ વળે હોઠ હોદવાડ્યા છે, શું થયું?
કાકા, તમે પેલા વાઘુજીને સમજાઈ દેજો.
હા, મને ખબર પડી ગઈ તારા હોઠો પર કે કોક તો થયું જ છે.
નકે કાકા હે મારે અને વાઘુજીને ખરેખર બહુ મોટો ઝઘડો થાય કોક દાડી.
એટલે તું વાઘુજી ક્ષેત્રમાં પતંગ ચડાવવા ગયો તો?
કાકા, વાઘુજી ક્ષેત્રમાં નતો જ્યો, ફૂમતા કાકાના પડતરમાં.
તો તું કના ક્ષેત્રમાં ગયો તો? તો પછી અહીંયા વાઘુજી ચોથી આયા?
શી ખબર કાકા, થેલીમ કોકનું હટાયણું લઈને જતા હતા, ગોળ નો લોટ ને બધું, ગોળ નો લોટ ને તેલ નો બાટલો ને એવું બધું લઈને જતા હતા.
હે, તો ભૂમતો આકો હતા અહીંયા?
ઓય, એને સાપરે હતા ફૂમતો કાકો.
એ તો કોઈ નહીં બોલ્યા હતા.
ના કાકા, એ તો મને પ્રેમથી સમજાવતા હતા.
હે, શું કહેતા હતા?
ઓય કે જા અભિક, તું તાર જતો રહો અહીંથી એમ કહેતા હતા.
એવું કીધું એમ?
ઈરા કોઈ નહીં બોલ્યા, વાઘુજી જ ગરમી કરી જાય.
શું કહેતા હતા વાઘુજી?
વાઘુજી કે હવે કે જતો રહેજે ને કે ગોળનો રવો સોણે માથામ.
રવો સોડ્યો ગોળનો એમ?
ઓય,
તારું ભલું થાય તારું. આ ડાબડી મુઠો કે છે કૂતરા ઓલી શીરો અમારે આગો બનાવો છે, તો વાઘુજી ચોથી આયા? મને લાગે છે કે ડાયલમાં કોક કાળું છે. હવે મારે ચેક કરવું પડશે. હા, તું જા ઘરમાં જા હેડ હવે.
એને સમજાઈ દેજો ને મારે જવું પડશે હવે.
ના, તારે ચોય નહીં જાવ, તું ઘરમાં બેસ ને ભણવા બેસ ઘણી વાર, નકર તારું માથું તોડી નાખ્યું હમણાં. હા હમણાં.
બાપુજી શું કરો છો?
આવો આવો અડિયો.
શું હળિયો ભલા આદમી, આપણા ગામમાં ઉત્તરાયણ આવે એટલે આપણે બધા ધર્મ કરે છે કે નહીં?
હા, કરે છે.
તો હું આપણા કરતા પહેલો એક જણો ધર્મ કરવા જાજો.
હા, એ તો મને ખબર છે. મને હોમાં ધચ્યા ભૂમતા આકાના ક્ષેત્રમાં કૂતરી વળી છે એટલે શીરો એ અલગ બની નાખે છે.
અરે ફોન તો આખો હું ધૂળ ધર્મ કરે.
તાણે
અરે હું તો પેલા વાઘુજીની વાત કરું છું.
શું કરે વાઘુજી?
વાઘુજી અત્યારમાં ભડકું, ચોખ્ખું ઘી અને ગોળ આ લઈને એના ક્ષેત્રમાં શીરો કરીને કૂતરાને ખવારવા જ્યા.
એવું છે એમ?
ઓવે, અને મન શું કહેતા હતા કે મેં ઉત્તરાયણ પહેલા પહેલા ધરમ કરી દઉં બધું.
આવું કીધું એમ?
તાણી
ઓ તારી ડાબડી મુઢાના હાથમાં ભડકું નતું, જી નતું, ગોળ નતો, પણ આ વાઘુજી લઈને ભેળું કર્યું છે. હવે શીરો હલાવવાનો બાકી છે. હવે હું જઈને શીરો હલાવું હાર્યો. હા ભૂપતજી, અભળો મારી વાત કે રાત રમેત રમાઈજી છે.
ચમ
વાઘુજી એકલા શીરો નહીં બનાવતા, ડાબડી મુઢો બે ભેળા થયા છે.
દાબડી મુઠોન બે એમ?
હા, આ સમાચાર મળ્યા કે સાપરામાં બે જણા હતા.
હા મફુજી, મન શક તો પડ્યો તો.
હા હા, અભળો મારી વાત કે હાર્યો શીરો હવે કૂતરા ખોય છે કે વારું માણસો ખોય છે, હીર્યું નક્કી કરવા જવું પડશે આપણે. લે હેડો મારી હંગાઈ.
લ્યો હટજો હટો.
હા, મારું પોંથો પાટણ. હા.